નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Jambusar તાલુકાના અણખી ગામમાં સસ્પેન્ડ કરવામાં આવેલા તલાટી કમ મંત્રીને માત્ર એક ઇજાફા રોકવાના હુકમ કરતા જિલ્લાના નાયબ જિલ્લા વિકાસ અધિકારી. હુકમ: શ્રીમતી હેમાબેન એમ પંચાલ, તત્કાલીન તલાટી કમ મંત્રી, અણખી, તાલુકો જંબુસર, હાલ ફરજ મોકૂફી હેઠળ તાલુકા પંચાયત નેત્રંગ. તેઓની અણખી, તાલુકો જંબુસર સેજાની ફરજ દરમિયાન અણખી ગ્રામ પંચાયતના સને બે હજાર અઢાર ઓગણીસથી બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વિકાસના કામોમાં નાણાકીય અનિયમિતતા, નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતોનો ભંગ કરી ફરજમાં ગંભીર પ્રકારની બેદરકારી, નિષ્ક્રિયતા તથા મનસ્વીપણું દાખવવા સંબંધે ગુજરાત પંચાયત સેવા શિસ્ત અને અપીલના નિયમો ઓગણીસો સત્તાણુંના નિયમ છ એકની જોગવાઈ મુજબ એક ઇજાફો ભવિષ્યની વસર વગર અટકાવવા તથા ભવિષ્યમાં આવી પ્રક્રિયાનું પુનરાવર્તન નહીં થાય જેની તાકીદ આપવા આથી હુકમ કરવામાં આવે છે. હુકમની નોંધ શ્રીમતી પંચાલની સેવા પોથીમાં કરવાની રહેશે. નાયબ જિલ્લા વિકાસ અધિકારી, મહેકમ જિલ્લા પંચાયત, ભરૂચ. નાણાકીય ગેરરીતિ, નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતોનો ભંગ કરીને ગ્રામ પંચાયતને આર્થિક નુકસાન પહોંચાડવાનો મુદ્દો અગત્યનો હતો અને બે હજાર અઢાર ઓગણીસથી લઈને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ સુધીના વિકાસ કામોમાં ખોટા બિલ બનાવવા, રેવન્યુ સ્ટેમ્પ વગરના નાણાં ચૂકવવા, રોકડને બદલે રોકડથી નાણાં ચૂકવવા, આવા અનેક પ્રકારના આક્ષેપો હતા. તો ખોટી રીતે સભ્યપદ રદ કરવાના મુદ્દે પણ તેમની વિરુદ્ધ તપાસ ચાલતી હતી અને એ તપાસના અંતે તેઓ કસૂરવાર સાબિત થયા હતા, જેના કારણે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ સસ્પેન્શનના મુદ્દે જિલ્લા વિકાસ અધિકારીના નાયબ મહેસૂલ વિભાગના નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ એક ઇન્ક્રીમેન્ટ કરવાનો રોકવાનો હુકમ કર્યો છે અને આ હુકમ આશ્ચર્ય જન્માવે છે, કારણ કે જ્યારે એ અરજદાર પોતે પણ સ્વીકારે છે તો પછી આ એમને આટલી નાની સજા કેમ? ગંભીર ગુનાઓમાં પણ ઔચિત્ય ભંગ સિવાયના ગુનામાં કેમ સર?